સમગ્ર વિશ્વમાં દિવ્યચક્ષુ લોકો માટે બ્રેલ લિપિ વિકસાવવામાં આવેલી છે. આજે તો આ લિપિની વ્યાપક ઉપયોગ થાય છે. આ લિપિમાં સ્પર્શ દ્વારા વાંચતા અને લખવાનું શીખવવામાં આવે છે. આ લિપિને હવે દરેક સેક્ટરમાં માન આપવામાં આવી રહ્યું છે. તે સરકાર હોય કે કોઈ સંસ્થા, તેઓ બ્રેલ લિપિના દિવ્યચક્ષુ લોકો માટે વૈદિક ગ્રંથો બનાવે છે. તેવી જ રીતે Bhagavad Gita as it is Braille આર્જેન્ટિનામાં ભક્તો દ્વારા સંપૂર્ણ સ્પેનિશ આવૃત્તિ છાપવામાં આવી છે. ક્રોએશિયન ભક્ત દ્વારકા ગામના દાસીએ તેની મૂળ ભાષામાં બે વોલ્યુમની આવૃત્તિ તૈયાર કરી છે. સંયુક્ત રાષ્ટ્રમાં વિશ્વ આરોગ્ય સંસ્થાના જણાવ્યા અનુસાર વિશ્વભરમાં 39 મિલિયન લોકો જોઈ શકતા નથી, જ્યારે 253 મિલિયન લોકો દ્રષ્ટિની મુશ્કેલીથી પીડાય છે. આવા લોકોને પ્રોત્સાહિત કરવા માટે દર વર્ષે 4 જાન્યુઆરીએ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે બ્રેલ લિપિના શોધક લુઈ બ્રેલના જન્મદિવસ નિમિત્તે ઉજવવામાં આવે છે. લુઈ બ્રેલનો જન્મ 4 જાન્યુઆરી 1809ના રોજ ફ્રાન્સમાં થયો હતો. તેઓએ અકસ્માતમાં તેમની આંખોની રોશની ગુમાવ્યા બાદ બ્રેલ લિપિની શોધ કરી હતી. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ 6 નવેમ્બર 2018ના રોજ એક ઠરાવ પસાર કર્યો હતો. આ પ્રસ્તાવ મુજબ દર વર્ષે 4 જાન્યુઆરી બ્રેલ લિપિના જનક લુઈ બ્રેલના જન્મદિવસે વિશ્વ બ્રેલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 4 જાન્યુઆરી 2019ના રોજ પ્રથમ વખત વિશ્વ બ્રેલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બ્રેલ એ સ્પર્શેન્દ્રિય લેખન પ્રણાલી છે. તે વિવિધ અક્ષરો, સંખ્યાઓ અને વિરામચિહ્નોનું પ્રતિનિધિત્વ કરે છે.